દર્શક મિત્રો, તમને બધાને ખબર હશે કે આજે છે દશેરા. હવે બધા લોકો રાવણને દહન કરવા માટે જશે અને ડેડિયાપાડાના ધારાસભ્ય શું કરશે? મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડે છે, એના કારણે ચૈતર વસાવા જેલવાસ ભોગવીને આવ્યા. તો આજે મિત્રો દશેરાના દિવસે અત્યારે બધા લોકો રાવણને દહન કરવા માટે જઈ રહ્યા છે. અત્યારે મિત્રો રાવણને દહન કરશે, તમને બધાને ખબર હશે. તો શું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ શું ધમાકો કરવા જઈ રહ્યા છે? મિત્રો, બિલકુલ લાઈવ સમાચાર મળી રહ્યા છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, થોડા ટાઈમ પહેલા ચૈતર વસાવાના વિરોધમાં એક વિડીયો વાયરલ થયો હતો. એમાં મિત્રો જે લોકો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરતા હતા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને સપોર્ટ કરતા હતા, એ જ લોકો મિત્રો ભાજપમાં જોડાઈ ગયા. એના પછી મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થયા અને ઘણા બધા લોકોએ એવું કહ્યું કે તમને ભાજપે શું આપ્યું તે તમે રાતોરાત બદલાઈ ગયા, ચૈતર વસાવાની પાર્ટીને છોડીને તમે ભાજપમાં જોડાઈ ગયા. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ મિત્રો આ એક સત્ય ઘટના છે. તમે બધાએ વિડીયો જોયો હશે જેમાં લોકો એવા નારા લગાવતા હતા કે હાય રે ચૈતર હાય. તમે વિચાર કરો કે જે ધારાસભ્યને લોકો એમ કહેતા હતા કે અમે રાત દિવસ તમારી સાથે રહીશું, અને એ ધારાસભ્ય ચૈતર વસાવા તેમની જનતા માટે રાત દિવસ સાથે રહેતા હતા, એ માટે તે જેલવાસ ભોગવતા હતા. અને આખરે મિત્રો તેમની જનતાએ તેમને સાથે દગો કર્યો અને મિત્રો એ જ લોકો ભાજપમાં જોડાઈ ગયા. મળતી માહિતી મુજબ એવા પણ સમાચાર મળ્યા છે કે જે લોકો ભાજપમાં જોડાયા 500 કરતા પણ વધારે લોકો ભાજપમાં જોડાઈ ગયા છે. હવે મિત્રો એ લોકોને ભાજપમાં જોડાવાનું મોટું કારણ શું? અત્યારે હાલ મળતી માહિતી મુજબ એવા સમાચાર મળી રહ્યા છે, અમુક આમ આદમી પાર્ટીના નેતાઓ એવું કહી રહ્યા છે કે અમુક ભાજપના લોકોએ તેમને લાલચ આપી છે, અમુક કોઈ પૈસા આપ્યા છે, તેમને 500 રૂપિયા આપ્યા સાડીઓ ખરીદવા માટે, એટલે તે અચાનક જ બદલાઈ ગયા. મિત્રો, આપણને કોઈ ફાઇનલ હકીકત ખબર નથી, હજુ સોશિયલ મીડિયામાંથી એવા સમાચાર જાણવા મળી રહ્યા છે. પણ તમને બધાને ખબર હશે કે જે લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હતા એ લોકો રાતોરાત કેમ બદલાઈ ગયા. તમને જો થોડી ઘણી માહિતી હોય ને તો તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ભાજપની કોઈ મોટી ચાલ છે, આ ભાજપનું કોઈ મોટું કાવતરું છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, તમે સાચી હકીકત બતાવજો.